દાહોદ આશા વર્કર બહેનોને પગાર વધારો માસિક રૂપિયા બાર હજાર અને આશા ફેસિલિટી રૂપિયા પંદર હજાર તથા અન્ય વિવિધ માંગણીઓને લઈ દાહોદ કલેક્ટર અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. gujarat જનરલ કામદાર એસોસિએશન દ્વારા દાહોદ આશા વર્કર બહેનોને પગાર વધારો અને આશા ફેસિલિટીને પગાર વધારો દ્વારા અન્ય માંગણીઓને લઈ દાહોદ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને કચેરીએ સૂત્રોચ્ચારો કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ આરોગ્ય શાખાના તાબામાં દાહોદ જિલ્લાના વિવિધ આરોગ્ય કેન્દ્રો અને જિલ્લાના વિવિધ શહેરોમાં આશા ફેસિલિટી, આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે ફરજ બજાવતા બહેનોને નજીવું વેતન આપી સેવા લાવવામાં આવે છે. તેઓને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલા લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. આથી gujarat જનરલ કામદાર એસોસિએશનના તમામ સભ્યોએ વિવિધ માંગણી રજૂ કરી. માંગણી નંબર એક, આશા ફેસિલિટીને માસિક રૂપિયા પંદર હજાર અને આશા વર્કર સ્ત્રી આરોગ્ય સેવિકાના માસિક રૂપિયા બાર હજાર વેતન આપવામાં ની માંગણી કરવામાં આવેલ છે. બે, માંગણીમાં એકમમાં જણાવેલા બહેનોનું આર્થિક શોષણ કરવામાં આવે તો તે બંધ કરીને સરકારશ્રી દ્વારા નક્કી કરેલા લઘુત્તમ વેતનનો અમલ કરવામાં આવે. ત્રણ, આશા બહેનોને ગામડાઓમાં પબ્લિક જોડે કામ કરવાનું હોવાથી વાર્ષિક ચાર જોડી ગણવેશ આપવો જોઈએ. ગામડાના કોદા કાદો કીચડમાં રસ્તામાં જતા આવતા ગણવેશ બગડી જાય છે, આથી ચાર જોડી ગણવેશ આપવાની માંગણી કરવામાં આવી હતી. ચાર, આશા બહેનોને ગણવેશના ગામડાના ધોળવાળા રસ્તાના કારણે મેલા થતા હોવાથી પ્રતિ માસ રૂપિયા એક હજાર ધોલાઈ ભથ્થું આપવાની માંગણી કરવામાં આવી હતી. આશા બહેનો દ્વારા માંગણીઓને સરકાર શ્રી દ્વારા અમલમાં નહીં આવશે તો આવનારા સમયમાં ભૂખ હડતાલ ઉપર ઉતરવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
છેલ્લા પંદર વર્ષથી અમે આશા વર્કરની નોકરી કરીએ છીએ. જે કામ કરીએ છીએ એમાં કામમાં અમને જે અમારા જે કામને લગતા અમને પગાર મળતો નથી. જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે પગાર ફિક્સ બે હજાર રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે, પણ બે હજાર રૂપિયા કરતાં અમે અધિક કામ કરીએ છીએ. રાત દિવસ આશા વર્કરની નોકરી એમ કહી શકીએ છીએ, પણ આશા વર્કરની નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ. જે રાત્રિના સમયમાં, દિવસના સમયમાં જે ડિલિવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે, બેનને તકલીફ હોય, મુશ્કેલી, હતાશા, નિરાશા, સર્વ સમયે અમને એની જોડે જ રહેવાનું છે. ચોવીસ કલાક એમની જોડે રહેવાનું છે. એ કામ કરીએ છીએ, જે મેલેરિયાના કામ કરીએ છીએ, જે એટલા બધા અમે કામ કરીએ છીએ છતાં પણ અમારો પગાર એવા છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહેતું નથી. જે અમારા જો બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ તો એ સેવા બદલે અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ, અમે બાળકોનો અભ્યાસ કરાવી શકીએ, અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ, એવો અમને પગાર મળતો નથી. ત્યારે અમારે એ આજે અમે આ આવેદનપત્ર લઈને આવ્યા છે તો અમારો ફિક્સ પગાર કરે, જેથી કરીને કે અમારો જે બહેનો ગામડે ગામડે જાય છે, છૂટા છવાયા વિસ્તારમાં તોફ હોય, તડકો હોય, ગરમી હોય, વરસાદ હોય, ઠંડી હોય, એ સાહસ કરે છે. કેટલો બે બે કિલોમીટર ચાલે છે, પાંચ પાંચ કિલોમીટર ચાલે છે બહેનો, રાત દિવસ મહેનત કરે છે. તે મહેનત પાછળ અમને રૂપિયા મળતા નથી તો અમારી મહેનત તો પાણીમાં જ જાય છે. પણ સરકારને એ દેખાતું જ નથી કે સરકાર શું કરવા માંગે છે, અમારી બહેનોને મધ્ય શું કરવા માંગે છે. અમે કેટલી વાર આ આવેદન પત્ર આપ્યા છે, છતાં એ સરકારના કાન ખુલતા નથી, આંખો ખુલતી નથી. તો આશા વર્કર જે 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 આગળથી જે પ્રોગ્રામો આવે છે, છેલ્લા એ કામ તો કરવાના છે, જે અધિકારીઓને કામ સોંપવામાં આવે છે, છેલ્લે આશાને જોડી જ દે છે. જો એવા કામો કરવા માટે એ આશાને આગળ કરવામાં આવે છે, જે છૂટાછવાયા વિસ્તારમાં લોકો જઈ શકતા નથી, અધિકારીઓ જઈ શકતા નથી, કર્મચારીઓ જઈ શકતા નથી, એ કામ આશા દ્વારા કરવામાં આવે છે. તો આશાને એ મહેનતાણું મળવું જોઈએ કે ન જોઈએ? એ અમારી આજે આવેદન પત્ર આપવા અમે આ જિલ્લા કલેક્ટર સુધી અમે આવ્યા છે.
સુરેશ કાપડિયા, દાહોદ.